પ્રદોષ વ્રત ખૂબ જ મંગળકારી અને શિવકૃપા પ્રદાન કરે છે. આ વ્રત દર મહિનાના કૃષ્ણ અને શુક્લ પક્ષની ત્રયોદશીના રોજ રાખવામાં આવે છે. તેથી તેનું વાર મુજબ પૂજન કરવાનું વિધાન શાસ્ત્રોમાં બતાવવામાં આવ્યું છે. આજે છે શનિવારનો દિવસ, ત્યારે શનિ પ્રદોષનું વ્રત કરવાથી કયા ફળોની થશે પ્રાપ્તિ, જણાવશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
મૃત્યુંજય Mahadev ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, શ્રાવણ મહિનાની અંદર આજે છે પ્રદોષ અને એ પ્રદોષ પાછો શનિ પ્રદોષ ગણવામાં આવે છે. શનિ પ્રદોષનું શાસ્ત્રમાં વિશેષ મહત્વ છે. શનિ પ્રદોષના દિવસે અમુક ઉપાયો કરવાથી થાય છે ઘણા લાભ, શનિ દોષમાંથી પણ મુક્તિ મળે છે આ શનિ પ્રદોષ કરવાથી. તો દર્શક મિત્રો, શનિ પ્રદોષ જે છે, આમ તો પ્રદોષ શુક્ર પ્રદોષ હોય છે, ભૌમ પ્રદોષ હોય છે, દરેક પ્રદોષ હોય છે. સાત પ્રકારના પ્રદોષ કહેવામાં આવે છે. જેમ વાર સાત છે તો સાતે સાત પ્રદોષ હોય છે, પણ કયા પ્રદોષના દિવસે કયો વાર આવે છે તે વાર પ્રમાણે તે પ્રદોષ એનું ફળ પણ અલગ આપે છે. તો પહેલાં તો આપણે એ પ્રદોષનું ફળ જે છે એ પણ જાણી લઈશું અને ત્યારબાદ શનિ પ્રદોષના દિવસે વિશેષ ઉપાય કેવા કરવા એની પણ માહિતી આપીશ. દર્શક મિત્રો, ખાસ કરીને પ્રદોષ જે છે શિવજીને બહુ જ પ્રિય છે. જેમ ગણેશજીની આરાધના માટે આપણે ચોથનું વ્રત કરીએ છીએ, તેમ શિવજીની કૃપા મેળવવા માટે આપણે પ્રદોષના વ્રત કરતા હોઈએ છીએ. આખા મહિનાની અંદર જ્યારે જ્યારે પ્રદોષ આવે છે તો એ પ્રદોષના દિવસે શિવની આરાધના કરવાથી વિશેષ લાભ થાય છે. તો વાત કરીએ, જ્યારે સોમવારનો દિવસ હોય અને પ્રદોષ એટલે કે તેરસ આવે, તેરસ હોય અને સોમવારનું જ્યારે સમન્વય થાય તો આપણે એને એવું કહેવાય છે કે સોમ પ્રદોષ તરીકે ઓળખવામાં આવે છે. સોમ પ્રદોષના દિવસે શિવજીની આરાધના કરવાથી એ વ્યક્તિના જીવનમાં મનની શાંતિ પ્રાપ્ત થાય છે. મંગળવારના દિવસે જ્યારે પ્રદોષ હોય અને મંગળવારના દિવસે જે પ્રદોષ આવે છે જેને આપણે ભૌમ પ્રદોષ કહેવામાં આવે છે. ભૌમ પ્રદોષના દિવસે શિવજીની આરાધના પૂજા પાઠ કરવાથી વ્યક્તિના જીવનમાં ઋણમાંથી મુક્તિ થાય છે. જે લોકોના જીવનમાં બહુ માથે દેવું થઈ ગયું હોય તો એ લોકો ખાસ કરીને ભૌમ પ્રદોષનું વ્રત પૂજન કરવાથી એ ઋણમાંથી મુક્તિ મળે છે. ઘણા વ્યક્તિ એવા હોય કે મકાનને લઈને તકલીફો હોય, મકાન જલ્દી યોગ બનતો ના હોય અથવા મકાન વેચાતું ના હોય, તો એ લોકો ભૌમ પ્રદોષનું વ્રત કરવાથી એ પણ એમને ફાયદો થાય છે. જેને ખાસ કરીને શરીરની અંદર લોહીની બહુ બીમારી રહેતી હોય, લોહીના રોગ રહેતા હોય, લોહી બહુ ઓછું હોય અથવા લોહી જેને બગડી ગયેલું હોય, તો એ લોકો પણ ખાસ કરીને ભૌમ પ્રદોષના દિવસે શિવની આરાધના કરવાથી એમના શરીરમાં લોહીનું શુદ્ધિકરણ અને મંગલ ગ્રહ એમનો સારો બને છે. મિત્રો, વાત કરીએ બુધ પ્રદોષ. બુધવાર બુધવારના દિવસે જ્યારે પ્રદોષ હોય એને બુધ પ્રદોષ કહેવામાં આવે છે. તો બુધ પ્રદોષ કરવાથી બાળકોમાં સારી વિદ્યા અને સારી વાણી પ્રાપ્ત થાય છે. જે લોકોને પોતાના વ્યવસાયમાં વાણીમાં જ્યારે એ બરાબર પાવર ના હોય તો ઘણી વખત આપણે બોલીએ કોઈનો એનો પ્રભાવ ના પડે અને કોઈ એને આપણું જે કંઈ વસ્તુ હોય એ વેચવા માંગે પણ વેચાય નહીં વાણીના કારણથી. તો એવું કહેવાય છે કે બુધ ગ્રહ જેનો સારો થાય એને વાણીમાં તાકાત મળે. અને એમાંય પાછો જો બુધવાર અને પ્રદોષનો દિવસ આવતો હોય તો બુધ પ્રદોષની ઉપવાસ, વ્રત અથવા શિવની આરાધના કરવાથી એનો બુધ ગ્રહ અને વાણીમાં એને વાક સિદ્ધિ પ્રાપ્ત થાય છે. ગુરુ પ્રદોષ, બૃહસ્પતિ પ્રદોષ જેને કહેવાય, ગુરુવારના દિવસે પ્રદોષ આવે અને બૃહસ્પતિ પ્રદોષ, અને આ પ્રદોષના દિવસે વ્રત અથવા એનું પૂજન કરવાથી, શિવજીની આરાધના કરવાથી વ્યક્તિના જીવનમાં સફળતા. ઘણા વ્યક્તિ એવા હોય કે મહેનત બહુ કરે પણ એને કોઈ સફળતા મળતી નથી, પણ સફળતા પ્રાપ્ત કરવી હોય તો પ્રદોષ અને ગુરુવારનો ગુરુ પ્રદોષ હોય, બૃહસ્પતિ પ્રદોષ હોય તો એ વ્રત કરવાથી એ લોકોને સફળતા મળે છે. વાત કરીએ શુક્ર, શુક્રવાર હોય અને પ્રદોષ આવતો હોય તો એ વ્યક્તિના જીવનમાં ઐશ્વર્ય અને સાથે દાંપત્ય જીવનનું સુખ પ્રદાન કરે છે. ઘણા લોકો એવા હોય કે જેને મેરેજ લાઈફમાં બહુ તકલીફ થતી હોય, લગ્ન થતા ના હોય અથવા થયા પછી ટકતા ના હોય, તો એવા વ્યક્તિઓને લગ્ન જીવન અને ઐશ્વર્ય કહેતા ધનની પ્રાપ્તિ માટે શુક્રવારના દિવસે, જેને શુક્ર પ્રદોષ કહી શકાય અથવા ભૃગુ પ્રદોષ શબ્દ પણ આપણે વાપરી શકીએ છીએ. ત્યાર પછી આવે છે શનિ પ્રદોષ. જે દિવસે પ્રદોષ હોય, તેરસ હોય મતલબ, અને શનિવાર આવતો હોય એને શનિ પ્રદોષ કહેવામાં આવે છે. શનિ પ્રદોષ ખાસ કરીને વ્યક્તિના જીવનની અંદર સંતાન સુખ માટે વધારે ફળ આપે છે. જે લોકોના જીવનમાં સંતાનને લઈને તકલીફ હોય, સંતાન થયા બાદ સંતાન એના મા બાપનું માનતા ના હોય, અથવા જે લોકો પોતાના દીકરાઓનું સંતાનનું પ્રગતિ ચાહતા હોય તો એ લોકો શનિ પ્રદોષ કરે છે તો એમના સંતાનોમાં પણ ક્યારેય શનિનો દોષ લાગતો નથી. તો આ હતા બધા જ વાર પ્રમાણે પ્રદોષનું મહત્વ. બીજા નંબરની વસ્તુ, આજે મિત્રો પ્રદોષ છે અને શનિવાર પણ છે, તો આજે તમારે ચોક્કસ સાંજના સમયે શિવજીની આરાધના કરવાની, શિવજીની પૂજા કરવાની, શિવજીની સામે શિવ તાંડવ સ્તોત્ર પાઠ કરવાનો, શિવજીને અભિષેક કરી શકાય અને ખાસ કરીને ખીરનો પ્રસાદ શિવજીને અર્પણ કરવાનો. હવે રહી વાત, તમને એક વિશેષ ઉપાય બતાવું છું. શનિવાર છે એટલે શક્ય હોય તો આજના દિવસે તમારે એક કુંભ લેવાનો છે. ઘણા લોકોના જીવનમાં શનિની સાડેસાતી હોય, શનિની પનોતી પણ ચાલતી હોય, શનિના કારણથી ઘણા લોકો બહુ દુઃખી હોય જીવનમાં. તો આ પ્રદોષના દિવસે આ નાનકડો ઉપાય તમે કરો. કેમ કે પ્રદોષ એટલે શિવજીની તિથિ કહેવામાં આવે છે અને શનિના ગુરુ છે ભગવાન Bholenath. તો સાંજના સમયે શિવજીની પૂજા આરાધના તો કરવાની, પણ સાથે સાથે તમારે એક કુંભનું દાન કરવાનું. જે તમારે કઈ રીતે કરવાનું, એક કાળા રંગનો કુંભ લેવાનો છે, બ્લેક કલરનો એક ઘડો લાવવાનો છે માટીનો. એ ઘડાની અંદર હું જે કહું છું તે વસ્તુ અંદર મૂકવાની. તમારે શક્ય હોય તો આઠસો ગ્રામ તેલ મૂકવાનું. જો આઠસો ગ્રામ ના ભાવે તો એક લીટર લઈ શકાય, પણ આઠસો ગ્રામ અથવા એક લીટર એમાં તમારે તેલની બોટલ મૂકવાની, સાથે આઠસો ગ્રામ અથવા એક કિલો કાળા તલ મૂકવાના માટલીની અંદર. ત્રીજા નંબરની વસ્તુ આઠસો ગ્રામ અથવા એક કિલો મીઠાઈ અંદર મૂકવાની. સિક્કા તમારે આઠ સિક્કા એક એક રૂપિયાના સિક્કા હોય એવા અંદર મૂકવાના. સાથે આઠસો ગ્રામ અથવા એક કિલો ખારેક લાઈ એની અંદર મૂકવાની અને ખજૂર પણ આઠસો ગ્રામ અથવા એક કિલો ખજૂર એની અંદર મૂકવાની. આ બધી વસ્તુ માટલીમાં મૂકવાની. મતલબ પહેલાં હું ફરીથી એક વખત કહી દઉં કે તમારે કાળો કુંભ લેવાનો, કુંભની અંદર તેલ, કાળા તલ, મીઠાઈ, સિક્કા એટલે કે દક્ષિણા, ત્યાર પછી ખારેક અને ખજૂર, આ છ વસ્તુ મૂકવાની. અને સાતમા નંબરે માટલી આવશે અને આઠમા નંબરે કાળા કપડાની ઉપર એ માટલી મૂકવાની, કાળા કપડાથી માટલીને બાંધવાની. અને જે વ્યક્તિને શનિની પીડા હોય, શનિ દોષ હોય, એના માથા ઉપરથી એ માટલીને આઠ વખત એનું વારણ કરવાનું અને ઉતાર કરીને તે કોઈને દાન કરવાનું છે. સાથે સાથે એ વ્યક્તિને કંઈક યથાશક્તિ કંઈક ઉપર દક્ષિણા પણ આપવાની, જેથી એ વ્યક્તિ ખુશ થાય. જ્યારે તમે આ એક માટલીમાં આ બધી વસ્તુ મૂકીને આઠ વખત વારણ કરો છો ત્યારે આઠ વખત આ મંત્ર શનિદેવનો બોલજો. ઓમ નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનિશ્ચરમ. આ ભગવાન શનિદેવનો આ મંત્ર આઠ વખત બોલવાનો. ઓમ નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનિશ્ચરમ. આ આઠ વખત બોલીને ત્યાર પછી તમે કોઈ ગરીબને દાન કરો છો અને એની ઉપર કંઈક વિશેષ એકાવન અથવા એકસો એક રૂપિયા એને એ ગરીબને આપો છો તો એનાથી આ તમારો શનિનો દોષમાંથી તમને મુક્તિ મળે છે. પણ આ કુંભનું દાન કરતા પહેલા તમારે ધ્યાન રાખવાનું છે, શક્ય હોય તો આ કુંભનું દાન કરતા પહેલા શિવજીની પૂજા કરવી જરૂરી છે. કેમ કે શિવજી ભગવાન શનિદેવના ગુરુ છે અને પ્રદોષ શિવજીની તિથિ છે. તો પ્રદોષના દિવસે શિવજીની સાંજના સમયે તમારે છ વાગ્યાની આજુબાજુમાં અથવા સૂર્ય અસ્ત જે છે એની આજુબાજુમાં અડતાલીસ મિનિટ દરમિયાન સાયંકાળનો જે સમય હોય તે પ્રદોષકાલ કહેવાય છે. અને પ્રદોષકાલના સમયમાં શિવજીની પૂજા પાઠ કરીને ત્યાર પછી આ કુંભ જે તૈયાર કર્યો એ આઠ વખત ફેરવીને કોઈ વ્યક્તિને બીજા દિવસે દાન કરશો તો પણ ચાલશે. સાંજે ટાઈમ મળે તો સાંજે અથવા બીજા દિવસે દાન કરી શકાય. અને આ કરવાથી વ્યક્તિના જીવનમાં શનિ પ્રદોષના દિવસે આ વ્રત અથવા આ દાન કરવાથી જીવનમાં રહેલો જે શનિનો પ્રકોપ હોય, જે શનિની નડતર હોય, જે શનિ દ્વારા કુંડલીમાં કોઈ ગ્રહ શનિ નીચ રાશિમાં હોય અથવા વક્રી હોય કે માર્ગી હોય અથવા અશુભ ફળદાન અશુભ ફળ આપનાર હોય, તો એનાથી આ એક નાનકડો ઉપાય કરવાથી ભગવાન શનિ મહારાજ પ્રસન્ન થાય છે. કેમ કે શ્રાવણ મહિનો અને એમાંય પાછો પ્રદોષ અને એમાંય પાછો શનિવારનો દિવસ, જેને ત્રિવેણી સંગમ કહી શકાય. તો આ વ્રતનું, આ પ્રદોષનું વિશેષ મહત્વ છે. ચોક્કસ આ ઉપાય કરી અને ભગવાનના આશીર્વાદ આપ પ્રાપ્ત કરી શકો છો. દર્શક મિત્રો, તમારા મનમાં કદાચ આવા કોઈ મનમાં પ્રશ્ન હોય તો તમે એ પ્રશ્ન માટે અમને ફોન કરી શકો છો અને ચોક્કસ તમારા પ્રશ્નનો જવાબ સારી રીતે સરળ ભાષાના ટીવીના માધ્યમથી અમે એનો તમને જવાબ આપીશું. અને Bhakti Sandesh કાર્યક્રમને આપ સદૈવ નિહાળતા રહેજો. મને આપી દો રજા. જય ભગવાન.